ભરૂચ લોકસભા બેઠક પર ઓવૈસીની પાર્ટી AIMIM દ્વારા ઉમેદવાર ઉતારવાની જાહેરાત બાદ લઘુમતી મતનું તુષ્ટિકરણ થવાનો ભય સર્જાયો છે. ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ઓવૈસીને આમ આદમી પાર્ટીના સહયોગી ગણાવ્યા છે. ઓવૈસીની પાર્ટી AIMIM અને છોટુ વસાવાની ઉમેદવારી પર મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે. ઓવૈસી અને આમ આદમી પાર્ટી એકબીજાને પૂરક છે તેવું મનસુખ વસાવા કહી રહ્યા છે. છોટુ વસાવાની એન્ટ્રીથી ભાજપને કોઈ નુકસાન નહીં થાય તેવો પણ મનસુખ વસાવાએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. પાંચ લાખથી વધુ મતની લીડથી ભાજપ ભરૂચ બેઠક જીતશે તેવો મનસુખ વસાવાને દ્રઢ વિશ્વાસ છે. આદિવાસીના અધિકાર માટે ભાજપે કરેલા કામના કારણે મતદાર ભાજપને જ મત આપશે તેમ મનસુખ વસાવા જણાવી રહ્યા છે.
હોળી પર્વના કારણે બધી જ પાર્ટીના લોકોનો પ્રચારનું માધ્યમ થોડું ધીમું હતું, પરંતુ હોળી પર્વ પૂરું થતાની સાથે જ ઘણી બધી પાર્ટીઓ લોકસભાની ચૂંટણીના મેદાનમાં ઉતરી રહી છે. ભરૂચ લોકસભામાં પણ આ આમ આદમી પાર્ટી છે, ઓવૈસી પણ આવી રહી છે. ઉપરાંત બીજા પણ કેટલાક ટ્રાઇબલ નેતાઓ આગામી દિવસોની અંદર મેદાનમાં ઉતરવાના છે. પણ ભારતીય જનતા પાર્ટી એક નેશનલ લેવલની પાર્ટી છે. અમે નેશનલના મુદ્દાને લઈને ચૂંટણી લડી રહ્યા છીએ. રાજ્ય સરકાર અને ભારત સરકાર, મોદીની ગેરંટીવાળી સરકારના અમે કામો કર્યા છે અને જન જન સુધી એવા કામો પહોંચાડ્યા છે અને લોકોની પાસે લાભાર્થી સંપર્ક દ્વારા પણ લોકોને પાર્ટીનો જે સંદેશો જે છે, દેશને એક સમૃદ્ધ ભારત મોદી સાહેબ બનાવવા માંગે છે, મજબૂત ભારત બનાવવા માંગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે, આ વાત લઈને અમે મતદારો પાસે જઈએ છીએ અને મતદારોને સમજાવીને ભાજપને મત માંગી રહ્યા છે. ભાજપને કેમ મત એ એ મુદ્દા સહિત અમે લોકો પાસે જઈએ છીએ અને લોકોમાંથી જબરજસ્ત મોટો અમને આવકાર મળી રહ્યો છે. એટલે સામે લોકસભાની ચૂંટણી છે એટલે સ્વાભાવિક છે. અને સામે ઓવૈસીની જે વાત કરું તો એક એક એમનું નેશનલ લેવલનું ભાજપના વિરુદ્ધનું એક એમને ગઠબંધન બનાવ્યું છે વિરોધ પક્ષો, એનો એક ભાગ જ છે. એટલે આપ અને ઓવૈસીની જે પાર્ટી એ એકબીજાને એક પૂરક જ છે. ભાજપને કેમ કરીને પરાસ્ત કરવો, ભાજપના વોટ કે રીતના કાપી શકાય એ વ્યૂહરચના સાથે બધા મેદાનમાં આવી રહ્યા છે.